રામ રામ ને સીતારામ બધાને. I hope કે બધા એકદમ મજામાં હશે. આપણે પણ એકદમ મજામાં જ છે. આજે છે ધૂળેટી, તો બધાને ધૂળેટીની શુભકામના. જો કે હોળી વહી ગઈ, આપણે વિડીયો ઉતારવાનો કોઈ પણ મેળ રહ્યો નહીં, કારણ કે બે ત્રણ જગ્યાએ વાડમાં જવાનું હતું, એટલે વાડમાં આગા પાછા થયા ગા ને તાતા હોળી વહી ગઈ કામ. પછી હવે આજે કા ધૂળેટીનો વિડીયો ઉતારીએ. આપણે ત્યાં આ ઓછી રમીએ, ઘરે ઘરે જ રમતા પહેલાં જોરદાર. આ રાણા આવ્યા પછી ઘરે જેવી તો ન મજા આવે, પણ પરવા રમ્યો તો આજ ખરે તો કંઈ વિચાર ના જ. પછી તો હવે જોઈએ આગળ આગળ. તમને થોડુંક આગળ મારે જવાનું હોય ગામમાં દુકાને, તે દિનેશને વિચાર છે કે અહીં ખાલી હળવું હળવું કલર લગાડવાનો, પણ લગાડવા દે તો એ જો કે બહુ મનાવે જ નહીં લગભગ કોઈ દી ને એમ. ને બાકી ગામમાં જતા જતા આપણે કંઈ રસ્તામાં એવા કોઈ રમતા હોય તો આપણે બતાવતા જઈએ. હાલો તો દુકાન. ફાઇનલી આપણી દુકાને પૂગી ગયા છે.
બાસકામાં નાખ્યું હોય ને આખો લબાસો તો હવે એમાં ભેગું
રસ્તામાં તમે જોયું એ પ્રમાણે આ રાણાની જીવી તેવી હોરી હાલતી હતી, અમુક ઠેકાણે, અમુક ઠેકાણે પ્રાઇવેટ હાલતી હતી.
કઈ હોય મારે
ને બાકી દિનેશભાઈ અહીંયા બેઠા ને મારા બાપો જુઓ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધાને? હોળીને હાર્દિક શુભકામના. હોળી તો કાલે જો કે વેહી ગઈ, એવું ધૂળેટીની શુભકામના દઈએ. ચાલો, મારે છે ને એક ફોન આવે ગયો ઇમરજન્સી, બજારમાં થોડુંક કામ છે. આજ છે ને બજાર અડધી જાજી બંધ છે. ઓલાને ઇમરજન્સી એક વસ્તુની જરૂર પડી, એ વસ્તુ મારે એવું ગોતે ને દાંતાર થાય, કારણ કે એ અમારું 2 વર્ષથી રેગ્યુલર ગ્રાહક છે અને અવડું બધું ગ્રાહક છે, હોટલનું ગ્રાહક છે. એને ઇમરજન્સી ગરમ મસાલો જોઈએ. બજારમાં તપાસ કરે આવતા દિવ્યેશ આવ્યો હોય, દિવ્યેશ ને દિનેશ ઘડીક વાર બેહે. આપણી તબિયતની વાત કરવામાં આવે ને તો જરાક સારું થઈ ગયું, વાંધો નથી આવ્યો. મણી ફાર હતી કે હોળી ઉપર આમાં વાડ્યુમાં જાય નોખ નોખો તો કંઈક ગધડીનું પાછી અસર થાય, પણ કંઈ થયું નથી. ચાલો, હું એમરજન્સીમાં છે, હું બજારમાં જઈ આવ્યા. તો 12:30 પૂણા જેવું છે ગયું, દુકાન થોડુંક કામ હતું, થોડુંક આવવા મોડું થયું. ફાઇનલી આપણે ઘેર આવ્યા. ખાવાની તો હજી જાજી વાર છે, પણ કામ છે કે પડ્યું હશે, બહુ કંઈ ઘરાકી છે ને. છતાંય દિનીઓને દિનેશ બે બેઠા ને આણે છે ને ખાટલી વિનાનું અટકે રહ્યું, હાવ કીધું એને ઠામ ઉઠકવાનું તે જેટલી ભરાય એટલે આપણે ટ્રાય કરીએ, કારણ કે શાંતિને આવડતી નથી, મણી નથી આવડતી ને દિવ્યેશને નથી આવડતી. આપણે આપણી રીતે જેવી તેવી આટલું નાખી દઈએ, આને ઠામ હુકવવા થાય ને. બીજું તો કામ શાંતિને થોડીક તું મદદ કર. એ ત્યાં છે ને ઓલો કામ કરે સારણો લઈને જીરું સારે.
બધાયને સીતારામ, બધાય મજામાં જ છે, અમે મજામાં જ છે. ને જોવો, હું અટાણે હે ને નેવરી બેઠી હતી કારું ને તે હું કાલે ઉહાણ આવ્યું કે આ બાપ દીકરો દુકાન વ્યા ગયા ને આજ મારે હંસાની રજા હે, રાંધવાનું જ પડવો પાર્યો હતી. તો હું કાલો કે કામ ગોતા એ આવે ત્યાં સુધી ધાણા હમા કરી લીધા. જુઓ, ને આ જીરું હમું કરે, અમે મારા મામાની વાડી ગયા ને તો મારા મામાને વહુએ દીધું જીરું પડ્યું હતું, કારણ કે મારા કાપડાનો આગો બહુ હતો ને એમાં પડ્યો રહ્યો પડ્યો રહ્યો, તે વેરક જ ન આવે હમું કરવાનું. તે એમ હમું કરે પછી ધોવે આણે ને હુકવે ને હીહો ભરે લે, તો આપણે આખું વરસ પછી હાલે. ને હજે મરચાં તો દરાવવાનું બાકી છે. ધાણા જીરું તમે એક દી આ હું કહી કે ધાણા જીરું તો આ જ દરલા ઘેર જ મિક્સરમાં. ઓલું હે ને ધાણા જીરું બહુ જીરું થઈ જાય, ઝીણું થઈ જાય, એટલે એમાં હા ન આવે. ને આમાં આપણે ઘેર દરીએ ને જોઈએ બરણી ભરલા હુકવે ને દરે નાખીએ, જ્યારે આપણે નાખીએ ને ખોલીએ ત્યારે ઓલામાં હે ને થોડોક ટાઈમ હા આવે ને પછી હા ઉડે જાય. આપણે ઘંટી દરાવીએ એમાં કે એમાં બહુ ગરમ થઈ જાય ને ઝીણું બહુ થઈ જાય. એટલે આમાં મિક્સરમાં હે ને અસલ માપનું રહે. જોઈએ એવું દરા એ તો હું ઘેર દરલા ને આપ ચટણી દરાવવાની હે મરચાં એ કીધું એરક આવે ને કીધું દરાવા જઈએ, એ કંઈ ખબર નહીં.
જેદું મેળ આવે તેદું એવી મૂક ને તું મદદ કર તો આપણે જો ખાટલી વાં પડીને અધૂરી પડી ને કાઢા
મદદ ને કાં કરો, 15 દી થયા,
ધીરે ધીરે ભરતા થાય, જેવી ભરાય એવી જેવી આવડે એવી. તો તુણે આવડતી ના જ ને મોટે ઉપાડે ઉખેરે ને બેઠા પેલા
15 દી થઈ ગયા કામ. આજ ભર દે કાલે ભર દે ખાટલી.
આપ તો મદદ કરી કે નહીં કે ને
મદદ મને આવડે એવી કરી.
આવડી છે એવી જ મને આવડી છે એવી જ હું કરી દે. મને વરે કંઈ આવડતું નથી કંઈ ને. જો આ ખાટલી પડી છે, પેલા બારણે કાઢલા આણે પછી આપણાથી જેવી થાય એવી જોરે આટિયું નાખવાની હોય. હાલે પકડ્યા સાઈડ પકડજો.
જો આ કામ અધૂરું મેલે ને ખાટલીનું કામ કરીએ તે ખાટલીનું તો પૂરું થાય.
તારે જરૂરી ખાટલી ને હે ખાટલી એટલે ખાટલી મદદ કરી ત્યાં થાય.
હા
જો આ 4-5 આટિયું નાખી તે દુનિયા એને પડ્યું એક અધૂરું મૂકી દેતું તે વટાણ ચાલુ કરીએ કેવું કાવડે આપણે એવું કેવું થાય કે હાલ હે ને તારે તો.
હા, ગમે એવું કરે દે, ઠામ ન પડે એટલે હાલે બસ. ગમે એવું કરે દે, જેવું કરી દે એવું 15 દી તો કાઢ્યા.
હાલો ઘડીક વાર ભરતા થાય ખાટલી જેવી થાય એવી. ચાલો તો ફાઇનલી ખાટલી ભરવાનું કામ એન્ડ ઉપર આવે ગયું અને ગરમી થઈ જોરદાર ને એમ જબરજસ્ત. જોવા જઈએ લુગડામાં આખે આખા દાગે દાગા થઈ ગયા છે, તમને દેખા જાય. ફૂલ ગરમી થઈ ગઈ ને જોવો થોડીક દોરી રહી છે. જોવો તો શાંતિ સંચાલન કરે છે. બે થઈને કર્યું જો કે
બે થઈને ભરી પણ મને તો ન આવડે, પણ એ કેતો ગયો એને મદદ કરી ગઈ હું.
હા બે થઈને કરી
આમાં તો કઈ કે ફરતી તો ફરતા આવડે, પણ ને હેઠી જ ન ફરતા આવડે એ ગાણી છે.
હેઠી ન આવડે. આ ફરતી જે આ સાઈડ આવે છે ને એ સાઈડ તો હજે ભરાઈ જાય.
હા,
જુઓ
એમાં નો વાંધો આવે.
આ સાઈડ છે, આ સાઈડ હજે બાકી રહી ગઈ થોડીક દોરી એટલી છે એવું કામ થાય કઈ છે.
હા, દોરી એવું એટલી છે એટલે કામ થાય.
પૂરી થાય કે ન થાય એમ એટલી.
આ રાઉન્ડ કદાચ પૂરો થવો હોય તો થઈ જાય, એટલી દોરી છે.
એક ભાગ રીહે લગભગ.
એક ભાગ રહેવો હોય તો રે, કાં કદાચ પુગાઈ જાય છે, ભરીએ તો ખબર.
એક. હા, એ ભરીએ તો ખબર. બહુ ઘાટી નથી ભરી, અંદર ઘાટી ભરી પા હે ને સાઈડમાં હે ને એ આપણે માપ નહીં હાવ ભરી, કારણ કે એમાં પૂરી ન પડે ઘડી ખમી. એમાંથી જ સમસ્યુને આપણે ઠામ નીકળે છે ઝીણા ઝીણા હેઠા હુકાવા હોય તે. આમાં તો ન વાંધો આવે સાઈડમાં.
જોવો તો કંઈક આવું કંઈક કામ કર્યું, મીડિયમ મીડિયમ ભરી, કાઢીને ને પારવી નહીં, આમાંથી કંઈ ઠામ નીકળે નહીં. સાઈડમાં આ રીતના એટલા એટલા ખાસા રાખ્યા. જો લ્યો, આ ખાસો બાકી છે હજી.
એક
થોડીક દોરી છે, શાંતિ કાઢ્યા કાઢ છે, કાંક પૂગે.
બે ખાસા ભરાણા, ત્રીજો ભરાય, ત્રીજો એવું.
ત્રીજો ભરાઈ જ જાહે, ત્રીજો અધૂરો નહીં રહે, ટેન્શન લેમાં.
હે?
ચોથાનું ઓલું રીએ કદાચ. તને કામ લાગે?
મને તો અહીં થાય કે ઘટીએ.
ઘટીએ એવું લાગે. ચાલો તો એટલી દોરી છે, આટા માર લઈએ તો ખબર જઈએ.
થોડા ખારું ઘટીએ, બીજો કઈ વાંધો નહીં આવે, જોઈએ તોય પણ. હાલો તો ખાટલી આપણી ભરાઈ ગઈ. જો ના હે ને રૂસના મારી દોરી હે ને તો ઉખરી હે હું કા તો જરાક આમ રૂસના હે એ ભેરા કરતા અને કાંટા કા આખી ખાટલી હેરગે જાય કામ થાય.
તો તમારે નાખવી પડે શાંતિ થોડી. શાંતિ હેરગાવે, છેડા હેરગાવે ને સોટા દે ને ઓલા ઓગરે ને તો વાંધો ન આવે કઈ.
હા, ઉખરે ને બીજું કઈ ને ના, ઉખર્યા જ રાખે. આ હે દોરા નીકળે પછી નીકળ્યા જ રાખે. આપણે ખાટલી મસ્ત ને મસ્ત જોવો ભરાઈ ગઈ ને આપણે ઘટવાની ફાર હતી કે ઘટીએ થોડા ખારું તો ઘટી નહીં જરાય પણ. જો આખી આખી ખાટલી કેવી તમને લાગી? અમને નહોતી આવડતી છતાંય અમે ટ્રાય કરી તો મસ્ત ભરાણી ખાટલી. તો આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો બપોરાનો, તો ખાઈ લઈએ ને ખાટલીને મેલ દઈએ, પછી ખાઈને ઠામ વિસર્યું તો મારે ઉપાધિ નહીં, સીધું મરીત કરી દે.
સીધું મુરીત કરી દે હોય.
હો,
ને ખાવા માટે આ કામ પડ્યું હશે તો કંઈ રાંધવાનું તો ઉઠું ને.
ખાવામાં જો લાડવા હે, થેપલા હે, સેવડો હે, સવાણું હે, ગાંઠિયા હે, દહીં છે, એવું બધું ખાવામાં કર્યું. તો હાલો બધાય ખાવા. તો હાલો ખાવા બધાય, અમે બેહે ગયા ખાવા. જુઓ આજ તો કામ કે રાંધવાનું નતું, બાઈઓ નિરાશ હોય પોરો એક દી તો એવી મજા આવે.
પોરો.
રાંધવા ન હોય એટલે એમ થાય કે હાલો ટાઢું ખાવાનું છે, પણ ટાઢું ખાવામાં મજા ન આવે.
ઓહો હો. હે હે.
કામ કરવું દિવ્યેશને ને બાપાને ચાલે, પણ મારે હે ને રોટલો જોઈએ જ.
દિવ્યેશને તો હાલે ને આ બધું ચટપટું હોય કઈ દિવ્યેશ?
તો આજ ઓફ છે રોટલાનો.
હા,
હો હાલે, ચટપટું તો હાલે ને.
તીખામાં તીખું સવાણું. જો થેપલા હે, લાડવા, ગાંઠિયા, સવાણું, દહીં છે ને કોઈને પણ ભેળ બનાવવી હોય તો ચાલો બધા ખાવા.
ચારક જેવું વાગી ગયું ને આપણે ખાઈ પીએ ને ઘડીક આરામમાં વૈયા ગયા હતા, કારણ કે છે ને કાલે અમે હોળી છે ને ગયા હતા તો આજત્યાણા ગયા હતા તો રાતે પછી સારી ઘડી બેઠા હતા, નથી પછી ઘેર આવ્યા હતા મારી હાહુ ભેગી આવી હતી, પછી આ આવે ને બેઠા બેઠા છે જાજી ઘડી બેઠા ને એ સારી રીતના બેહે હતા. જે પછી અટાણે સાંજની થોડોક ઉજાગર જેવું થઈ ગયું હતું, તો અટાણે જો ખાઈને તરત હુવે હતા, આગળ ઉઠ્યા શાંતિ હુવે જ ગઈ હતી, કારણ કે આપણે એને કીધું ને ખાઈને આપણે ઠામ વિસીનો ઠાપ આપણે ખાટલીનો ઉપયોગ તરત કરવાનો છે, તો એ જો એ ઠામ ઉસકવા બેઠીને ખાટલીનો ઉપયોગ એ એવું કરે છે, એટલે એ હુવે જ ગઈ હોય તાર અટાણ સુધી ન હોય, કારણ કે એ આપણે લગભગ 2 વાગ્યાની વાત છે ને અટાણે શિયાળ જેવું થઈ ગયું હોય અને અંતે હુવે ગઈ હતી.
હવે ગઈ તે પછી ઉઠીને જો ઠામને ખાટલીને આપણે ઉપયોગ કરી લીધો. ઠામ મારા પડ્યા હતા તે વિસરવાના હતા તે મેલી દીધા, ઘડીક પોરો ખાઈ લીધો. પોરો ખાઈને ઠામ વિસરે તો ઠામે વિસરાઈ ગયા. ઠામ ઉઠમાં વરેગા ઓલા તો કઈમાં હેઠા વાળા કે લોહિયામાં વાળા તો પાણી વાળા જ રે, હુકાય જ નહીં ઠામ એક તો.
તકલીફ થતી હતી.
બહુ એટલે બહુ કામ આપણે પાણી નહીં જ રહે ને ઠામમાં, દાગા દાગા ઠામમાં થઈ જાય એટલે કઈ મેળ ન આવે.
ચાલો તો તારે ખાટલી કમ્પ્લીટ થઈ ગઈ હવે, રેડી ને?
હા, એવું રેડી.
અને બારોબારની વાત કરવામાં આવે ને તો જોવો તડકો છે ધૂમિકારો હો, અને ગરમી કંઈ ઘટે જ નહીં.
એવા કરે ડુંગર રહ્યો ને તે બહુ ગરમી પડે ને તડકો એવો ને કારા મસ્ત થઈ જાય આ કરે.
એ કે કારા મય થઈ જાય આખો રાખ કે પોતાને તો એમાંથી બહાર નીકળવું ને તો એ કારક જવાનું થાય.
હા
આ તો બે બે વાર પ્રસંગે નહીં આડાવરું જવાનું થાય, બાકી તો તારે કાં જવું હોય?
હા, એક દી નીકળ્યા તો જોતા કારા મસ્ત થઈ ગયા ડુંગરમાં નીકળે તો કાલે એક દી ઓરિંદી રેખડે આવજે.
અરે રે રે, અરે રે રે, લે અરે અરે, દુખી થઈ ગઈ બિચારી, એક દી બહાર નીકળે ને દુખી થઈ ગઈ. રામ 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 રામ.
દુખી કે આપણે કઈ વાંધો ના હોય, આપણે તો વાડીમાં હાલે, હિમમાં હાલે, એ કઈ ને એમ ને પાછા વાત કરીએ કે આકોર પાણા વાળું છે ને જગ્યા, એટલે ગરમી એટલી પડે ને ઝાર લાગે એને લીધે આપણે કારા પડે જાય એમાં.
હાલો તો એ ઘડીક તો કારા પડે જાય, કારા પડે જાય. હાલો તો જય શેરક જેવું છે દુકાન ધારા જાય હો, નાસ્તા પડ્યો છે તે મેર સમાજી મણિયારાને રમઝટ છે, પણ હવે જોઈએ છીએ આગળની પ્રોસેસરમાં તો શું થાય. પણ આગળ કંઈક પોની જવાની વાત થતી હતી, હું સૂતો હતો અને આ ફોન લઈને આવે. હવે હું નીંદરમાં કેવો જવાબદાર? મેં કીધું કે ભાઈ નીંદરમાં હોય ત્યારે ઉઠાડવો ને તોય લઈને આવે.
એને જાઉં તો આદિત્યાણે આપણા હારું થઈને રોકાતા હતા, તમે આવો તો કે અમે પોરી રોકાઈએ, નકર અમે આદિત્યાણે જઈએ. તો પછી મેં કીધું કે હું તો કે એ કે મારું નામ દે કે ઉઠાડી કે, એટલે મેં પછી એને ફોન દીધો.
હા, પણ એણે આજ જવું હોય તો પછી આપણે એનું આજત્યાણાનું બગાડવાનો કોઈ મતલબ નહીં ને, તો પછી આપણે જવા જ દેવા જોઈએ ને, તો પછી ખાવ આપણે આ.
ના, આપણે નહોતું બગાડવું, એનો ફોન આવ્યો ને સામેથી, આપણે કઈ થોડું. એને કીધું હતું કે તમે આદિત્યાણે જાઓ માં.
આજ જાણે તો આપણે જે એ કાલે નહોતા પૂગ્યા, એણે આવવાનું હતું, એ આજ છે ને મોઢું દેખાડે હવે એ હાટું એને જવું હોય.
હા હા
પણ આપણે ત્યાં પોરે રમેશ ને એ કાલે ના ભેગા થઈ ગયા ને આજ જાણે તો ગતા, એટલે આપણે તો જવાનો મતલબ ને પાછું કાલે જ આપણે કોઈને જવાના હે.
હા, કાલે તો અમારે પોરે જવું જ પડશે ફરજિયાત.
હા, તો પછી આજ જવાનો મતલબ નહીં ને કઈ કાલે વરે પાછું જવું.
આ પડવો હોય ને પડવા પાડતા હોય ને એટલે કે બધા ભેરા થાય ને બેસીએ, એ હારું ફોન કર્યો હોય ને, બીજું તો કાં હોય. અહીં ભેરા તો થયા હતા કાલે આપણે.
શાબાશ. ઓહો હો, ઓ તા કરી ભેરા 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 જ થયા હતા કાલે, બધાય ભેગા તા થયા હતા તોય કે ભેરા થાય. હવે જાય હું કાલે તે વરે ભેગા થાય હું
ઈ ભેરા ને આ ભેરા અલગ હોય ને બધે.
અલગ હોય ને તે કાલે પાછા ભેગા તા થાય હું બધાય ના જવાના છે.
ના આપણે ના વાડમાં ગાતા ના ફ્રેશ થી આપણે બેસીએ.
ના વેલમાં ગયા તા ના ફ્રેશથી બે બે ને. હાલો ફટાફટ આપણે છે ને દુકાને જવું, પછી નાથી મેર સમાજે કદાચ જાય હું. દિવ્યેશ આવી છે. દિવ્યેશ મેર સમાજ જવાનું બેટા?
કાંઈ ખબર નથી.
દિવ્યેશ તા હું કઈ ખબર નથી કરે. જોઈએ હાલો આગે આગે ગોરખ જાગે. તો જો આપણે ઘેરથી દુકાને ગયા ને દુકાનેથી મેર સમાજે આવ્યા, અહીંયા maniyaro ચાલુ થઈ ગયો, ધબા ધબી બોલે. ચાલો જો હવે અંદર જઈએ આપણે, કારણ કે આ કઈ સંભળાય તો હે નહીં.
પાવડી લીધા તે આજ શક્તિ અવતાર. ઓહો, પાવડી લીધા તે આજ શક્તિ અવતાર. એ રણચંડી તારી હુક માતાજી, ખોડલ તારો અવતાર, વંદુ ખોડિયાર વિસળી, ધજા તુન રેડિયા વાળી. એ વંદુ ખોડિયાર વિસળી, ધજા તુન રેડિયા વાળી. લાખ નવે માવડી તારો રે અવતાર.
ઓ લાખ માળોના સાવરિયારો ને ફૂલો ધજા તુને ભેડિયા વાળી, એ વંદુ ખોડિયાર વિસાળી, ધજા તુને ભેડિયા વાળી. હા જોડે હા, જય હો જય હો જય હો જય હો જય હો જય હો. અરબિયાર પણ પોપટ ને પર વાંકણી એ રાણા રમજુ તુમેલ કરીને ખાંડાના જ ખેલ. અરે રે મારી વેગડ કારણ વાછરા વર રાજા રે વાછરા દાદા વારે વે ગણની જાતા.
વર રાજા વાસરા દાદા વારે વેગડની જાતા.
એ વર રાજા હારે વર રાજા ઓરે વર રાજા રે વાછરા દાદા વારે વે ગણની જાતા.
હે વર રાજા આ વર રાજા વર રાજા વાસરા ડાડા હરે વેદડની જાતા.
જય વસનાથ, જય વસનાથ, જય વસનાથ.
પરણવા તમે પ્રેમથી ગયા તાને કાચમાં રે કીરતા. હો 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 પરણવા તમે.
જો તો રાણાવાવ મેર સમાજના મણિયારાની મોજ કરી અટાણ સુધી જોયું ને એવું છે ને દુકાને ભાગે આવ્યા, કારણ કે દીનાનો અટાણે અમારે દૂધ લેવાનો ટાઈમ થઈ જાય ને, એ જો એ આગળ ગો ને મેં બે ઘરાક સમજાવે ને મેં કીધું હાલો હવે આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો જો મોજ આવતી હતી મેર સમાજે ને હમણાં 2-3 દિવસ સુધી આવો નવો પ્રોગ્રામ ચાલુ રહેવાનો છે. ત્યાં તનક પડવા ઉજવી છે ને સાંજનો ટાઈમ છે કે 3:30 વાગ્યાથી ચાલુ થાય. આજ તો હું ગયો હતો ને તો ચાલુ નહોતું થયું, કારણ કે ત્યાં લાઇટ નહોતી. પછી ઘડીક થયું ને ત્યાં લાઇટ આવી, પછી ચાલુ થયું. પછી ઘડીક વાર બેઠો ને જોયું ને પછી જો હવે દુકાને ભાગી આવ્યો, મોજ પડે ગઈ. હમણાં હોળી હારી છે ને એટલે 3 દી આમને આમ રહે. ચાલો તો એ દુકાને ભાગે આવે ને એવાથી જ આપણે પાછું ઘેર જવાનું છે. ઘેર જઈને ખાઈ પીએ ને બીજું શું કામ હોય, એડિટિંગનું ને એવું કામ છે. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.